છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? ખેતીની સફર યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચેનલમાં પહેલાં વહેલો હોય તો સબસ્ક્રાઈબ કરો. આપણે આઠ દિવસ ઉપર સમય થઈ ગયો છે. આમ જુઓ તો આજે દસમો દિવસ છે અને આપણે જોવો એટલા સબસ્ક્રાઈબર થયા નથી, જે પચાસ સબસ્ક્રાઈબર પણ થયા નથી. તો તમારા ગ્રુપો એમાં સારા સારામાં શેર કરો, જેથી લઈને આપણી ખેતીની માહિતી રોજ તમને મળતી રહે. રીંગણી છે, શાકભાજીમાં આપણે ઉત્પાદન વધારવું હોય, રેડી, ઉત્પાદન વધારવા માટે હું જો ખોરાક જોવે તો એવો ખોરાક કયો કે જે આપણે ઉત્પાદનમાં ખેડૂતો સામેથી ડ્રીપ કે પ્લસ આજે બીજા બે ખેડૂત લઈ ગયા છે, કુરીના માધ્યમથી પણ મોકલવામાં આવ્યું છે અને સાથે ખેડૂતે ગ્રીન વિટા પણ લીધું છે. અને આજે બે ખેડૂત વિડીયોના માધ્યમથી અહીંયા અમારા લોકલ ખેડૂત લેવા માટે આવ્યા હતા કે જે તમે ઓલું વિડીયોમાં ડ્રીપ કે પ્લસ ને ગ્રીન વિટા બતાવો છે, અમારે લેવું છે. તો એક ખેડૂત ત્રણ કિલો લઈ ગયા છે આવડો, રેડી, ત્રણ કિલોની ખરીદી કરી છે, રેડી. કેમ કે આ સસ્તું છે ને વસ્તુ સારી છે, કિંમત શું છે કોઈ કોમેન્ટમાં નહીં લખતા, ખાસ કરીને મારી નમ્ર વિનંતી છે. તમે ફોન કરી શકો છો, નંબર આપણે આપીએ છીએ તમને માહિતી માટે. ઘણાની ટેવ ખરાબ છે, રેડી, પણ ટેવ સુધારો, રેડી. હું પણ ભૂલ કરતો હોય તો કહેતો હોય કે તમે પણ ભૂલ કરો છો એમ, તમે પણ નંબર આપું છું, ફોન ઉપાડું છું બધાને, તો ખાસ ધ્યાન રાખવાનું આપણે, રેડી. આ કોઈ પણ વસ્તુ બતાવી, ઘણા કોમેન્ટમાં કાલમાં જ કોમેન્ટ હતી કે આ બેનો ભાવ શું છે, ભાવ આપણે તમને ફોન કર્યો એટલે કહી દઈશું. બીજું તમે ઈળની દવાની વાત કરી તો ઈળની પણ આપણી પાસે દવા છે બેથી ત્રણ, એમાંથી અત્યારે નવી આવી છે એક જ પંદર એમએલ નાખવાની, રેડી, એક હકીમાં, રેડી. આના રિઝલ્ટ પણ સારા છે. બેથી ત્રણ ખેડૂત છે એ એ ખેડૂતે ચાર વખત ખરીદ કરીને એક ખેડૂતે બે વખત ખરીદ કરી, એક ખેડૂતને બહાર મોકલવામાં આવી બીજી વખત, રેડી. આનું રિઝલ્ટ એ સારું છે. બાકી જેટલું તમે ખોરાક ટાઈમ ટુ ટાઈમ આપશો, ખોરાકમાં ઘણાને એવું હોય કે મારે ભાઈ ડ્રીપ નથી, રેડી, ડ્રીપ છે અને ખાતર એવું આવે કંઈ લિક્વિડ ફોર્મમાં હુમિક એવું આવતું હોય, રેડી, તો એ પણ આપણી પાસે સુવિધા છે. એમાં વાત કરી તો આ બાયલોમ છે, રેડી. આપણી જમીનની અંદર કાર્બન તત્વ ઘટે છે, તો આની અંદર કાર્બન તત્વ આવે છે, હુમિક, ફુલવિક, સીવીડ, ચાર તત્વો આવી જાય, રેડી. આ બધું તમે મૂળમાં આપ્યા કરો એટલે આપણને ગમે ત્યારે સફળતા મળશે. અને કાર્બન તત્વો આવે આપણી જમીનમાં ઘટે છે, એ આવશે એટલે જમીન સુધરે, જમીન સુધરે પછી કાર્બન તત્વો આવવાથી અળસિયાની સંખ્યા વધે, અળસિયા વધશે તો આપણી જમીન પોષી થાય, તો ઉત્પાદનમાં પણ ફેરફાર થશે. બાકી કોઈ વધારે માહિતી જોતી તો મોબાઈલ નંબર આપેલો છે, એમાં ફોન કરી શકો છો. કાલે મળશું નેક્સ્ટ વીડિયો નવી માહિતી સાથે.